કાશ્મીરના પહેલગામમાં એક આતંકવાદી દ્વારા પ્રવાસી ધર્મ પછી મોતને ઘાટ ઉતારી દેવામાં ઘટના થતા આખા દેશમાં શોકનો ફેલાયો છે કે જેમાં પીએમ મોદીએ આતંકવાદી નષ્ટ કરવાની પ્રતિજ્ઞા પણ લીધી છે. મંગળવારે પહેલાથી એસઆર ખીણમાં આતંકવાદી છવ્વીસ પ્રવાસીઓને ગોળી મારી બેરહેમીથી હત્યા કરી હતી. જો કે આ પરિવારનો એક સ્થળ મુલાકાતે જવાનો હતો કે ખાવામાં વધારે મીઠું કારણે પરિવારના અગિયાર સભ્યોના જીવ બચી ગયો, કારણ કે જેમાંથી પરિવારના વાત જે દિવસે પહેલગામમાં હુમલો અગિયાર સભ્યોના એક પરિવાર પણ આ કાશ્મીર ફરવા ગયા હતા, જ્યારે પહેલગામમાં એસર ખીણમાંથી જતા રહેલા ઢાબા પર લંચ આવે રોકાણમાં જેમાંથી જૂથમાં લાવ્યા હતા, જે આલબી જેમાંથી ત્રણ બાળકોના પત્ની અને પિતા, માતા, પિતરાઈ જેમાંથી સામેલ હતા કે લાવ્યા કે જે ત્યારે શોક લોકો ચોંકી ઉઠે કે પહેલગામ બે દિવસ આયોજનમાંથી જે માંગતા ઉપર જેમાંથી રહ્યા કે જેમાં આ ઘટના બને ત્યારે બે કિલોમીટર દૂર હતા, જેમાં તે પહેલગામમાં ઢાબા પર લંચ માટે રોકાયા છે. ઢાબા માલિકે આગ્રહ કરતા જે કહ્યું કે બપોર ભોજનમાંથી ઢાબા પર મટન રોકાણ અને તેમાંથી ઓર્ડર આપ્યો કે સ્ટાફમાંથી તેમણે મીઠું પડી ગયું, તેમાંથી સિત્તેર વર્ષથી વધુ ઉંમરને તેમાંથી ખાવું મુશ્કેલ હતું, જેમાંથી ઢાબા માલિકે વાતચીત કરી કે ખૂબ જ ખરાબ લાગ્યું અને કહ્યું ફરીથી તમારું ભોજન તૈયાર કરીશું, પણ તે મોડું થશે, પણ તેમાંથી માન્યા નહીં અને આગ્રહ કરી ફરીથી ઓર્ડર તૈયાર કરવાનું શરૂ કર્યું હતું.